તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો ઠાકોર ફેમિલીનો નવો વ્લોગ આવી ગયો છે, એમાં કાજલબેન જોવા મળી રહ્યા છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, ત્યાંથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે ઠાકોર ફેમિલી તરફથી કેમ્પ સેવાનું આયોજન રાખવામાં આવ્યું હતું ગઈકાલે. એમ કહેવાય છે કે પહેલી તારીખે કાજલબેનના હાથે ઉદ્ઘાટન પણ કરવામાં આવ્યું છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. ભાદરવી પૂનમ આવી રહી છે અને અંબાજી લોકો પગપાળા યાત્રા કરીને લાખો લોકો જઈ રહ્યા છે. એના માટે સેવા કેમ્પનું આયોજન રાખવામાં આવ્યું હતું કરણજી ઠાકોરના નામ ઉપર દોસ્તો, અને કાજલબેનના હાથે ઉદ્ઘાટન પણ કર્યું છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. કરણજી ઠાકોરની ચાર એના દોસ્તારો કેદારનાથ જઈ રહ્યા હતા. 20 ફૂટ ઊંચેથી ખાળમાં ગાડી ખાબકી હતી. કરણજી ઠાકોર અને એમ કહેવાય છે કે ત્રણ એના દોસ્તારોનું અવસાન થયું હતું. ત્યાર પછી અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. અને કાજલબેનના વ્લોગ પણ તમને જોવા હમણાંથી નહોતા મળતા દોસ્તો. અત્યારે કાજલબેન વિડીયોમાં આવી રહ્યા છે સામે દોસ્તો. હાલ આ એટલા બધા પોસ્ટરો અને ફોટા વાયરલ થઈ રહ્યા છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે અંબાજી લાખો લોકો જઈ રહ્યા છે પગપાળા યાત્રા કરીને. તો ઘણા લોકો એમ કહેવાય છે કે જઈ રહ્યા છે વાહન લઈને. તો કેમ્પ સેવાના આયોજન ઘણા બધા રાખવામાં આવ્યા છે. કરણજી ઠાકોરના નામ ઉપર કેમ્પ સેવાનું આયોજન રાખવામાં આવ્યું હતું. ગઈકાલે કાજલબેનના હાથે ઉદ્ઘાટન પણ કરવામાં આવ્યું છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. અને તમે અંબાજી જતા હોય તો ખાસ કરીને સાવધાન થઈ જજો દોસ્તો. અંબાજી જે પગપાળા યાત્રા કરીને જઈ રહ્યા છે એના માટે ખાસ આ વિડીયો છે દોસ્તો. તો તમને ખબર હતી કે અંબાજીની અંદર એટલી બધી ભીડ હોય છે કે વાત જ ના પૂછો દોસ્તો. દેશ વિદેશથી એટલા બધા લોકો આવે છે કે વાત જ ના પૂછો દોસ્તો. અંબેમાના દર્શન કરવાની આ ખિસ્સા કાતરું એટલા બધા જોવા મળી જતા હોય છે કે તમને પણ ખબર રહેતી નથી. તમારા ખિસ્સામાં પાકીટ હોય, મોબાઈલ હોય, કોઈ પણ વસ્તુ હોય, ક્યારે લઈ લે એ પણ ખબર રહેતી નથી. તમારા ખાસ કરીને તમારા સામાનની ધ્યાન રાખવાની છે અને રસ્તા ઉપર ચાલીને જતા હોય તો ખાસ કરીને સાવધાન રહેજો દોસ્તો. તમને ખબર હતી છે રસ્તા ઉપર ઘણા બધા એક્સિડન્ટો પણ સામે જોવા મળી રહ્યા છે દોસ્તો. ખાસ કરીને તમારે સાવચેતીમાં રહેવાનું છે અને તમારા ખિસ્સામાં પાકીટ હોય, મોબાઈલ હોય કે ઘરાણા હોય, તમારે સંભાળીને રાખવાના છે. એટલા બધા લૂંટારા કે ચોર હોય છે એ ખબર હોતી નથી અને મોકો જઈને છોકો મારી દેતા હોય છે દોસ્તો. અને ઘણા બધા એક્સિડન્ટો પણ થઈ રહ્યા છે અને કેમ્પ સેવાના આયોજનો પણ ઘણા બધા રાખવામાં આવ્યા છે દોસ્તો. ઘણા બધા નાસ્તાના, સુવા કરવા બેસવાના પણ ઘણી બધી સારી સુવિધા છે દોસ્તો. તો તમારે એના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે. લાખો લોકોની ભીડ અંબાજી જોવા મળી રહી છે. ઘણા લોકો ચાલીને જઈ રહ્યા છે તો ઘણા લોકો વાહન લઈને પણ જઈ રહ્યા છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. અને રસ્તામાં ઘણા બધા ચમત્કારો પણ જોવા મળી રહ્યા છે દોસ્તો. બકરા પણ જઈ રહ્યા છે, એવા પણ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક, શેર, ફરી બીજા વિડીયો મળે તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત.